સમગ્ર દેશમાં આજે રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં રામનવમી પર નીકળતી શોભાયાત્રાને લઈને ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શહેરના સંવેદનશીલ વિસ્તાર ફતેપુરામાં આવેલા કુંભારવાડામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ડ્રોન દ્વારા સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો કેટલાક રૂટ એવા છે જેની ગલીઓ પર પતરા મારી દેવામાં આવ્યા છે, જ્યારે બે શોભાયાત્રાના રૂટ પણ બદલવામાં આવ્યા છે. પોલીસે 2000 શખ્સના ચહેરા સોફ્ટવેરમાં ઉમેર્યા છે. શોભાયાત્રા દરમિયાન આવા શખ્સો દેખાશે તો તેમને સ્થળ પરથી જ ડિટેક્ટ પણ કરી લેવામાં આવશે. શહેરમાં 30 શોભાયાત્રામાં 3000 પોલીસ જવાનો તૈનાત રાખવામાં આવશે.
વડોદરા શહેરમાં 30 જેટલી જે શોભાયાત્રાઓ છે નીકળવાની છે, ત્યારે શહેરના સંવેદનશીલ વિસ્તાર ગણાતા ફતેપુરાના કુંભારવાડામાંથી પણ જે ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા છે નીકળવાની છે, ત્યારે આ જે આપ દ્રશ્યો જોઈ શકો છો, ગઈ સાલ જે પ્રમાણે પથ્થરમારાની ઘટના સામે આવી હતી, ત્યારબાદ હાલમાં વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ વિસ્તારોમાં જે સઘન પેટ્રોલિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. હાલમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં કોડિંગની જે પતરા મારવાની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.